નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપીમાં નિઝર તાલુકામાં ભવ્ય યુનિટી માર્ચ યોજાઈ. એક ભારત, આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે પદયાત્રા નીકળી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ કાર્યક્રમ યોજાયો. તાપીમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાના શિલ્પી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ગૌરવપૂર્ણ ઉજવણીના ભાગરૂપે આજે નિઝર તાલુકાના પીપલોદ ગામ સરદાર વલ્લભભાઈ પટેલ સર્કલથી નિઝર બિરસા મુંડા સર્કલ સુધી યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય તેમજ ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ યાત્રામાં એક ભારત, આત્મનિર્ભર ભારતના મંત્રને સાકાર કરવાનો દ્રઢ સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. આ યાત્રામાં રાજ્ય કક્ષાના મંત્રી ડોક્ટર જયરામ ગામિત, તાપી જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા સાથે મહાનુભાવો સાથે યુનિટી માર્ચમાં મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, યુવાનો, સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, અગ્રણી નાગરિકો અને તાપી જિલ્લા નિઝર તાલુકાના વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા હતા. સરદાર પટેલ અમર રહો અને ભારત માતા કી જયના નારાઓ સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. આ પદયાત્રા નિઝર તાલુકાના પીપલોદથી મુખ્ય માર્ગો પરથી પસાર થઈ નિઝર ગામ ખાતે સંપન્ન થઈ હતી. સાથે એક ભવ્ય સમાપન સમારોહ યોજાયો હતો. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ચાલો એકતાનો સંદેશ પ્રસરાવીએ, રાષ્ટ્રના ઉત્થાન માટે સમર્પિત થઈએના વિચારને જન જન સુધી પહોંચાડવાનો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર સાહેબના જીવન અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના અમૂલ્ય યોગદાનને યાદ કરી સૌને રાષ્ટ્રીય એકતાના તાંતણે બંધાઈ રહેવા આહવાન કર્યું હતું. આ યુનિટી માર્ચ થકી સમગ્ર નિઝર તાલુકા અને તાપી જિલ્લાએ સરદાર સાહેબને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
નમસ્કાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે નિઝર વિધાનસભાની નિઝર તાલુકામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો અને કોલેજના વિદ્યાર્થીઓ, ખેડૂતો, આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. અને જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્વપ્ન હતું એ 2047માં જ્યારે પૂરું થવા જઈ રહ્યું છે, ત્યારે આજે આ યાત્રામાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈ, પાર્ટી તાપી જિલ્લાના અમારા પ્રમુખ સુરજભાઈ વસાવા, કિસાન મોરચાના આ યાત્રાના ઇન્ચાર્જ મહેન્દ્રભાઈ પટેલ, અમારા સહકારી આગેવાન આ યાત્રાના ઇન્ચાર્જ મહિલાલભાઈ પટેલ, તમામ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને આ યાત્રા લગભગ 10 કિલોમીટરથી વધુ પદયાત્રા કરવામાં આવી.